નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસરમાં મુસ્લિમ સમુદાયના તહેવાર ઈદુલ અજહની શાનદાર ઉજવણી કરવામાં આવી. જંબુસરમાં ઈદુલ અજહ યાની કે બકરી ઈદની શાનદાર ઉજવણી કરવામાં આવી. વહેલી સવારે અલ્લાહની ઇબાદતમાં નમાઝ પઢવામાં આવી હતી અને ત્યારબાદ પોતપોતાના ઘરે જઈ કુરબાની આપવામાં આવી હતી અને નિયાઝ પણ રાખવામાં આવી હતી. આ ઈદનો એક અનેકો મહિમા છે. મુસ્લિમ ધર્મના જણાવ્યા અનુસાર વર્ષો પહેલાં આ દિવસે હઝરત ઇબ્રાહિમ અલૈહિસ્સલામને અલ્લાહ તરફથી પોતાની વહાલી વસ્તુને કુરબાન કરવા માટે જણાવવામાં આવ્યું હતું. ત્યારે ઇબ્રાહિમ અલૈહિસ્સલામને વહાલામાં વહાલી વસ્તુ જો કોઈ હોય તો તેમના દીકરા ઇસ્માઇલ અલૈહિસ્સલામ હતા. તેઓએ તેમના દીકરાની કુરબાની આપવાનું નક્કી કર્યું હતું. ત્યારથી જ મુસ્લિમ સમુદાય આ ઈદ મનાવે છે. ત્યારે આજે જંબુસર ખાતે ઈદુલ અજહ યાની કે બકરી ઈદની શાનો શોકતથી ઉજવણી કરવામાં આવી હતી અને જંબુસરની ખાનપુરી બાગોર પાસે આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જંબુસરવાસીઓએ ખૂબ મજા માણી હતી. જેમાં અલગ અલગ રાઈડો પણ રાખવામાં આવી હતી, જેમાં નાના બાળકોથી માંડીને મોટા માણસોએ પણ મજા માણી હતી. સલીમ ગોડાવાલાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.